આપને ભૂખ લાગી હતી એટલે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો પછી અમે ગાડી હાંકી નાખી દોઢ દોઢ દોઢ, એમ પાલીતાણાથી ફોન આવી ગયો હતો એટલે ગાય ગામડા પાલીતાણા પૂગવાનું હતું. પછી ગાડી દોઢ દોઢ લખેલું હતું, કચરો કચરા પેટીમાં નાખીએ. આ પાલીતાણા છે. હાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે જાગીને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે ચા પાણી પીવી, નાસ્તો કરવો અને જવાનું છે પાલીતાણા. આપણે ચા ને એવું બની ગયું છે, નાસ્તો કરીને જઈએ પાલીતાણા.
મેં જાગી નાસ્તો બાસ્તો ખાઈ લીધો છે. હવે આ બબલું ખાવી છે એવી.
अच्छा, हमको सिखा रिया है।
અને આ બાબા જેમ કઈ હાલે જ નહીં આને.
गजब बेइज्जती है।
હાલો આપણે જાગીને ચા પાણી પી લીધા છે અને માવો ખાવી છે. માવો ખાઈને જવાનું પાલીતાણા અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આપણે પાલીતાણા જવાનું છે અને માવો બાવો ખાઈ નીકળી પાલીતાણા.
હાલો, અમે બાકી નાસ્તો કરી લીધો છે. હવે અમે સેવ સેવ મમરા ને એવું ખાઈ છે. તો
ખાલી મમરા ને સેવ મમરા છે. અમારા આમાં રુદાભાઈ છે. જો તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ રહ્યો છે ને આપણે જવા નીકળવાનું છે પાલીતાણા. વરસાદ ચાલુ છે ધીમો ધીમો. આપણે પાલીતાણા જવાનું છે. આ બાટલા નાખ્યા છે, બાટલા ઠલવવા જવાનું છે અને વરસાદ ચાલુ છે ધીમો ધીમો. આપણી ગાડી છે, આમાં ગાડી થોડીક સાફ કરી નાખી. હાલો બપોર થઈ જાય છે, આપને ભૂખ લાગી હતી એટલે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા ભજીયા તળાય છે. જો આ ડુંગળીના બનાવવાના છે, પૂરી બનાવવાની છે, એટલે ભજીયા પાડવાનું આપણે ચાલુ કરી દીધું છે. હાલો ભજીયા ખાવા. તો અહીંયા ભજીયા તળાય છે. જો આપણો આ બધી ભજીયાની વસ્તુ છે.
कोई तरीका है भीख मांगने का?
ખાવા ભજીયા હાલ, તને ભૂખ લાગી છે ને હાલ.
ચટણી
ચટણી દે ભાઈ હાલ.
બેટો એવું લે મારે યાર.
તમારે વિવાનભાઈ ભજીયા ખાવા બેસી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
હાલે ખાવ મેં.
ભજીયા ખાવા મેળે.
જરા આમ છે પર ઘડીક તો ખમો.
ભલે ગરમ ખાવા મેળે. જો આ ડુંગળીના ભજીયા છે, આ મેથીના ગોટા છે અને આ બટાકાની પૂરી છે. અને આ મારા વિવાનભાઈ બટાકાની પૂરી ખાય છે. વિવાનભાઈની મોજ હો, લે લે. કેમ ભજીયા કેમ બન્યા?
બહુ મસ્ત બના.
એટલે કેવા મસ્તીના બન્યા એ તો મને કે.
બહુ એટલે બહુ મસ્ત ના બના. એક નંબર.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હાલો તો આપણે પાલીતાણા જવાનું હતું. હવે ખોલ નાખી દે લો. હાલો તો ગાડી ચાલુ કરી નાખી હવે આપણે. હાલો માસ્તરનું નામ ને ગાડી ચાલુ કરી નાખી. માવો ખાવા હાલો, આપણે માવો બનાવીએ છીએ. માવો ખાઈને હવે ગાડી કરી દીવી હાલતી. ધીમે ધીમે ઓછો ખાવું આવી ગયો. આ ખુશી આવી ગયો આગો મોએ મો. હા, અહીંયા અમારે નોટા રમાય છે સાંજે. આ રીતે નોટા રમાય છે અમારે. આપણે મંડપમાં થઈને નીકળી ગયા. આ ભાડાનો બોલેરો પડ્યો. એટલે આ મારે છે ને હવે બસ સ્ટેન્ડ આવી માવો બાવો લઈ પછી નીકળી પાલીતાણા બાજુ. પાસે અમારા ગામનો ગેટ આવી ગયો છે અને ઓલા રિક્ષામાં જોવો કેટલા માણસો ભર્યા છે. ત્યાંથી આગળ નીકળી ગયા. આ અમારા ગામની ટાંકી છે. હા, અહીંયા અમારે મેલડીમાનું મંદિર આવી ગયું છે.
તો આ મેલડીમાનું મંદિર છે અમારા ગામનું. અને વરસાદ તો એક તો ચાલુ ચાલુ જ છે, વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. હાલો પછી અમે ગાડી આખી નાખી દોઢો દોઢો.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह
એમાં પાલીતાણાથી ફોન આવી ગયો હતો એટલે ગાય ગામના પાલીતાણા પૂગવાનું હતું. પછી ગાડી દોઢો દોઢો ભગાડી. જોવો જો પાલીતાણા પૂગી ગયા છે અને ગાડીમાં બેઠા છે. વરસાદ ચાલુ છે એટલે ગાડીમાં બેઠા છે. બહાર નીકળ્યું તો ઓગળી જવી અમે.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જો વરસાદ ચાલુ છે એક ધારો ધીમો ધીમો. હાલો વરસાદ બંધ થઈ ગયો એટલે અમે પાલીતાણા આવી ગયા હતા. અને અહીંયા બહાર ઉતરી મેં કીધું ઘડીક વીડિયો બનાવી લેવી. પછી જો હવે માવો બનાવે છે, આવા વરસાદનો માવો મળી જાય તો કેવી મજા આવે.
यही नहीं, अभी और सुनिए।
ભજીયા તો ખાઈને આવ્યા છે, એની માથે માવો હાલે એટલે કેવી મજા આવી જાય.
હવે રહી ગયો વરસાદ, જોવો ધીમે ધીમે.
હવે ધીમો ધીમો વરસાદ રહી ગયો છે. હવે સાટા ખરે છે પણ કોક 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 ખરે છે, એટલા બધા નથી કરતા. હાલો અમે બાટલા ઉતારતા ઉતારતા એટલે પૂગી ગયા છે, પણ અહીંયા ગેટ બંધ હતો એટલે અમે બહાર બેઠા હતા. ગેટ ખોલે એટલે પછી બાટલા ઉતારી નાખી અને પછી જવા દેવી ઘર બાજુ હાલતા જ આવી. પછી આ ગેટની વાટે છે અંદર કોઈ લાગતું નથી.
વરસાદ હજી બંધ નથી થયો.
અને વરસાદ તો હજી બંધ નહીં છે, વરસાદ તો ચાલુ ચાલુ જ છે. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો.
નાટક બંધ રહેવાનું છે ગામમાં.
આજનું અમારા ગામમાં નાટકે બંધ રહે, આજ તો નાટકે બંધ રહેવાનું છે. વરસાદ એક ધારો ચાલુ જ છે. હાલો પછી આપણે પાલીતાણાથી નીકળી ગયા હતા અને રાત પડી ગઈ હતી અને વરસાદ તો ચાલુ જ હતો હજી. પછી જો અમે પાલીતાણા ઉભા રહી ગયા હતા, નજારો હતો એટલે અહીં કંઈક લખેલું હતું કચરો કચરા પેટીમાં નાખીએ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અહીંયા પુલ માથે ઊભા રહી ગયા હતા અમે. આ પાલીતાણા નદીનો વ્યૂ છે. નદીમાં પાણી ચાલુ છે હળવું હળવું. આ પાલીતાણા છે. અહીંયા આપણી ગાડી પડી છે. અહીંયા વ્યૂ મસ્ત હતો એટલે આપણે ઘડીક ઊભા રહી ગયા હતા વીડિયો ઉતારવા માટે. હવે આપણે જવા દેવી ઘર બાજુ હાલતા હતા. હાલો હાલો, અમે આવી ગયા હતા પછી ઘરે.
પેલા તમારું
અને આ છોકરો તો કોકના સાયલાનું વાટકા છોડીને છોડીને અહીંયા ગાય ગાય આવ્યો, સાયલાને એવું લઈને દોડીને દોડીને. હાલ હાલ, જો કોકના સાયલા છોડીને છોડીને વહી આવ્યો છે. હાલો, અમારે બેસવાનું છે જમવા. હાલો બે જઈ જમવા. હાલો, શું છે જમવામાં?
કઢી, ભાત, રોટલી,
કઢી છે, ભાત છે અને રોટલી છે અને ફુલેવરનું શાક છે.
ગરવામાં ગરવા
ફૂલે.
હાલો તો
ગરવું ખોલે
હાલો તો પછી મળીએ હવે નવા વ્લોગમાં. Bye bye.
તો ન્યા.